મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે તારીખની વાત કરીએ તો તારીખ દસ અગિયાર બે હજાર પચીસ અને સોમવાર, અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો સાત હજાર આઠસો પ્લસ અને સફેદ કાંદાની આવકની વાત કરીએ તો પચીસો પ્લસ. તો ચાલો હવે આપણે જઈએ હરાજીમાં, શું ભાવ થાય તે તમને જણાવીએ.
ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા સબાઈ ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો ચાલીસ ચારસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ ચારસો અગિયાર અગિયાર બાર બાર રૂપિયા ચારસો બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા બાર તેર તેર રૂપિયા તેર ચૌદ પંદર સોળ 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 રૂપિયા ચારસો સોળ સોળ રૂપિયા
લઈ લે હવે, ઓફિસ અલગ થઈ ગઈ.
ચાલો રાખો, ચાલો રાખો.
લઈ લે ઓફિસ.
સોળ રૂપિયા ચારસો સોળ સોળ રૂપિયા સોળ સત્તર પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાસી એકાવન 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 રૂપિયા ચારસો એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ચારસો બાવન બાવન રૂપિયા ચારસો બાવન
એ તે પાંત્રીસ થેલી, પાંત્રીસ થેલી હે મુદેલ.
બાવન રૂપિયા ચારસો ને બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા ચારસો ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા ચારસો છપ્પન છપ્પન રૂપિયા ચારસો છપ્પન
એ ભાઈ ઉભા રહ્યો, ભાઈ ઉભા રહ્યો.
ચારસો સત્તાવન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ચાર છ પાંચ આઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી એકાશી એકાશી રૂપિયા હાથ બહાર કાઢો ભાઈ પાંચસો ની એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી ત્યાસી પંચાસી સાસી અઠ્યાસી અઠાસી નેવાસી નેવું એકા બા પંચાણું છન્નું સત્તર અઠાણું નવ્વાણું પાંચસો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા પાંચસો ને દસ રૂપિયા પાંચસો ને દસ દસ રૂપિયા બોલ બાઈકો પાંચસો દસ દસ રૂપિયા
હલો ભાઈ, ભાવ સાપો આજે પછી બીજા બોલે તમે બોલે રાખો.
જે આખું છે
બાઈકો અગિયાર રૂપિયા પાંચસો અગિયાર અગિયાર રૂપિયા બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ એકવીસ રૂપિયા પાંચસો ને એકવીસ રૂપિયા એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા પાંચસો ને એકવીસ લગડી બોલભાઈ પાંચસો ને એકવીસ રૂપિયા
ઓહો, એ હવે નહીં લાવતા ભાઈ.
એક ભાઈ એક રૂપિયામાં એક મિનિટ ઉભો રે.
બાઈકો પાંચસો એકવીસ
પાંચસો એકવીસ, ચાલો બોલે રાખો.
ના ભાઈ ના, ઉભો રે, હજી આખું છે, હજી આખું છે.
પાંચસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલ બાઈકો પાંચસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ ને
નવી ડુંગળી મિત્રો.
ભાઈ એકોતેર ના કેટલા હતા ભાઈ?
એ ભાઈ થોડાક આગળ રહો, આમાં વેપાર તમે વીડિયો બધા ઉતારવો જોવે ને વીડિયો.
હા, ઉકલ માલ ફારૂકભાઈ, ખખડતો.
બાપાઈ ના બસો ને એકાવન રૂપિયા. બાપા કેટલા? એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન રૂપિયા એકાવન રૂપિયા બસો એકાવન.
હાવ ખખડતો માલ હો ભાઈ,
વ્હાઇટનેસ તો જોવો ભાઈ યાર,
એક નંબર માલ. એ ફારૂકભાઈ
હા હુકલ ખખડે ભાઈ.
બરોબર જ
ઉપર
ઉપર માલ છે.
અમારા બાપભાઈ અત્યારે વંદન છો છે.
એકાવન રૂપિયા બસો ને એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી બસો ને પંચ્યાસી રૂપિયા
હલો, આ હેઠેની થેલી.
હેઠેથી કાઢ ભાઈ એક.
પંચ્યાસી રૂપિયા બસો પંચા પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી રૂપિયા પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ બબ્બે સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો ને અઠ્યાવીસ
સુપર માલ હો, સફેદ નવું નવી ડુંગળી
સારું છે, એક નંબર માલ.
અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ એકત્રીસ ત્રણસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ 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 ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ
સારું છે.
બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા ત્રણસો છાસઠ ત્યાં ભાઈ કોઈ ત્રણસો ને છાસઠ છાસઠ રૂપિયા બોલ ભાઈ કોઈ ત્રણસો ત્રણસો છાસઠ છાસઠ
ઉભો રહો, ઉભો રહો સાહેબ, સારું છે. ઉપર માલ છે બાપભાઈ.
ત્રણસો છાસઠ ને બોલવો બાપાઈ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર ત્રણસો ને બોતેર બોતેર રૂપિયા બોલ ભાઈ કોઈ ત્રણસો ને બોતેર બોતેર
ઉભા રહો, ઉભા રહો, સારું છે બાપભાઈ, સારું છે. હુકોડ છે બાપભાઈ, આ માલ નહીં મળે. હુકોડ, ઉભા રહો, ઉભા રહો, હુકોડ છે બાપભાઈ.
ત્રણ વાર હિરેન ત્રણસો ને બોતેર રૂપિયા નવી ડુંગળી સુપર
ત્રણસો ને બોતેર રૂપિયા નવી ડુંગળી,
ફૂલ વ્હાઇટનેસ એક હરખો માલ
હાચા હાચા.
ત્રણસો ને એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રણસો ને બાવન આપી દો બાબાઈ.
સારું છે બાપભાઈ,
ત્રણસો ને બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન
હુકોડ આવું નહીં મળે પછી.
ફારૂકભાઈ
વાય ઊભો તારી અરે વાય ઊભો.
બાવન રૂપિયા ત્રણસો ને બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા. હા એના એ જ મારે છે. મેં કીધું કોણ હટે એમ. બાવન રૂપિયા ત્રણ ત્રણસો બાવન નાખો ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર ઓગણસિત્તેર ત્રણસો ને ત્રણસો ઓગણસિત્તેર સિત્તેર એકોતેર
હાલો બાપભાઈ, આવું હુકોડ નહીં મળે પછી. ઉભા રહો, ઉભા રહો, સારું છે બાપભાઈ,
હા, હારો વાર થઈ ગયા. હાલો મોટે.
બોતેર તોતેર.
સારું છે બાપભાઈ.
ફારૂકભાઈ એમ કઈ મૂકશે નહીં.
બાપભાઈ એમ નહીં આવે
તોતેર રૂપિયા તોતેર
એ બાબા એમ નહીં આવે.
ત્રણસો ને તોતેર રૂપિયા ત્રણસો તોતેર ત્રણ વાર રાકેશ ત્રણસો ને તોતેર રૂપિયા સુપર માલ સફેદ નવી
બાપભાઈ.
A one A one quality A one quality.
ડુંગળી A one quality
ત્રણસો ને બોતેર રૂપિયા નવી ડુંગળી, મહુવા માર્કેટિંગ યાર્ડ.
સો રૂપિયા સો સો રૂપિયા સો સો.
વાહ દિનેશભાઈ વાહ.
સો એક બે ત્રણ ચાર એકસો ને ચાર રૂપિયા ભાઈ.
અરે ભાઈ, સારું છે મારે ભાઈ.
છે ઈચ્છા કોઈને એકસો ચાર રૂપિયા એક બે અઢી વાર પોણા ત્રણ વાર ચાર ચાર ને છે ઈચ્છા કોઈને ભાઈ એકસો ચાર રૂપિયા બોલો ને ભાઈ.
અરે ભાઈ, મારા ભાઈ
ચાર ને પાંચ પાંચ છ છ કોઈ ભાઈ પાંચ પાંચ રે ત્રણ વાર વિશ્વાસ.
હાલો ભાઈ નિકુલભાઈ, સારું છે મારા ભાઈ, હાલો ભાઈ.
ચાલીસ પિસ્તાલીસ પચાસ
એકસો ને પાંચ રૂપિયા નવી ડુંગળી, મહુવા માર્કેટિંગ યાર્ડ સુપર.
સાઠ પાસઠ સિત્તેર એસી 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 પંચ્યાસી નેવું. કેટલા મૂકો ભાઈ?
હાલો ભાઈ, એકસો ને દસ થેલી કોરું એકદમ.
એટલે એની બેસી જાય આપણે.
વિમાન
એકસો ને દસ કોરો માલ છે.
થોડો થોડો હાલો, તળે રાખો, તળે
હાલો
નવી ડુંગળી હો મિત્રો, લાલ કાંદો.
રાખો એટલે ડોહ ના કરે.
ઉપર ખખડતો એકદમ
સો સો રૂપિયા બોલું ભાઈ, સો રૂપિયા સો રૂપિયા સો હે સો રૂપિયા સો રૂપિયા સો સો રૂપિયા બોલું ભાઈ, સો રૂપિયા સો સો રૂપિયા એક બે જેવા પોણા ત્રણ સો રૂપિયા સો સો ને
નહીં નહીં, આપણે
હાલ ને ઉભા રહો.
બરોબર. મોટો સાઈઝ એસી નેવું માં લે મોટી સાઈઝ
ઉપર કોરો માલ છે,
જેના હોય ના કરી તો પછી ત્રણ વાર કરજે જીગર,
સૂકો માલ છે.
કરી નાખો. એક રૂપિયા એક બે બે રૂપિયા બોલું ભાઈ, બે રૂપિયા બે
ખખડતો માલ છે, જોવો ખરા એકદમ.
ત્રણ કન્યા હાલ ભાઈ માં.
ત્રણ ત્રણ રૂપિયા બોલું ભાઈ, એકસો ત્રણ રૂપિયા એક બે દસ પોણા ત્રણ ત્રણ રૂપિયા ચાર ચાર રૂપિયા બોલું ભાઈ, એકસો ચાર રૂપિયા ચાર રૂપિયા ચાર ચાર ને થઈ છે ભાઈ કોઈને ચાર ત્રણ વાર વિશ્વાસ.
ચાર કે કોરો માલ છે ભાઈ. સારું છે સુરાભાઈ.
એકસો ને ચાર રૂપિયા નવી ડુંગળી.
હજી આગું છે.
બાણું બાણું તાનું નવ્વાણું હો સો રૂપિયા બોલો ભાઈ, સો રૂપિયા હો એક બે બે રૂપિયા ભાઈ બોલો ને સારું છે.
માલ હારો છે હો ભાઈ, સાઈઝ સારી છે.
બે બે એકસો બે રૂપિયા ભાઈ.
છે કોઈ
નવી ડુંગળીની હરાજી શરૂ છે મિત્રો.
ત્રણ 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 રૂપિયા એકસો ત્રણ રૂપિયા ત્રણ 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 ને હે
લેને સારું છે. સાહેબ નહીં એવા પૈસા આવી કે સાહેબ થોડી મળશે.
ત્રણ વાર વિશ્વાસ એકસો ને
એકસો ને ત્રણ રૂપિયા મિત્રો નવી ડુંગળીના ભાવ.
એકસો ને સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ, સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ, બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ અઠ સિત્તેર બોતેર છોતેર સિત્તોતેર અઠ્યોતેર એંસી બાસી બ્યાસી બ્યાસી રૂપિયા ત્યાસી ત્યાસી ચોરાસી પંચાસી સાસી સાસી રૂપિયા સત્યા અઠ્યા નેવું અસી નેવું નેવું રૂપિયા બોલું ભાઈ, નેવું રૂપિયા એક બે દસ પોણા ચાર નેવું એકાણું એકાણું
હાલો હાલો, સારું છે.
અહીંયા છે ને પેલ પછી જોજો.
સુપર છે ભાઈ, હાલો ને ભાઈ.
એકાણું એકાણું રૂપિયા મોરારી બોલું છે ભાઈ. ઠલવો એક
આ ખોટું નહીં.
સુપર છે લા ભાઈ, સારું છે ભાઈ.
રૂપિયો નાખો ભાઈ એકાણું હિરણ નાખો એક ઠલવો ભાઈ એક
માગા આવવા મળે પછી શું કરવું?
કરી નાખ્યા છે ક્યાં?
એકાણું એકાણું રૂપિયા એક બે અઢી હિરણ નાખો એક. બોલો માલ હારો છે ભાઈ સામુદ્રી. એકાણું રૂપિયા એક બે અઢી પોણા ત્રણ એકાણું એકાણું ને ત્રણ વાર.
એકસો ને એકાણું રૂપિયા જૂની ડુંગળી.